ગેરકાયદે ખનનમાં થયેલ શ્રમિકોના મોત મુદ્દે કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશીએ પણ પ્રહાર કર્યા છે. તેમણે કહ્યું છે કે બસોથી પણ વધુ જગ્યાએ ગેરકાયદે ખનન ચાલી રહ્યું છે. ગેરકાયદે ખનનમાં સંડોવાયેલા સામે કાર્યવાહી ક્યારે થશે? છેલ્લા ચાર દિવસમાં ચાર નાની ઉંમરના યુવકના મોત થઈ ચૂક્યા છે. શ્રમિકોને લઘુત્તમ વેતન પણ નથી મળતું. ગેરકાનૂની ખનન બંધ થશે તો જ શ્રમિકોના જીવ બચશે.
કે ભાજપાના ભ્રષ્ટ વહીવટ, એમના આશીર્વાદથી ચાલતા ગેરકાનૂની આ ખણ ખનીજનો ધંધો અનેક માનવ જિંદગીને હોમી રહી છે. ત્યારે કોંગ્રેસ પક્ષ તરીકે અમે સરકારને વિનંતી કરીએ છીએ કે કરોડો રૂપિયાની સરકારી તિજોરીને ચૂનો લાગે છે, કિંમતી માનવ જિંદગી ગુજરાતી હોમાઈ રહ્યા છે, આપના આશીર્વાદથી ચાલતા ગેરકાનૂની ધંધા ઉપર રોક લગાવો. બહુ થયું. તમારા અનેક કરોડો રૂપિયાના કૌભાંડોમાં એ હશે અને એ ચાલી રહ્યા છે, પણ જેમાં માનવ જિંદગી હોમાતી હોય એવા કૌભાંડ ઉપર રોક લગાવવામાં આવે તો જ માનવ જિંદગી બચાવી શકાશે.